ખીમંત સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત ટીએમએસ જોગણી વિદ્યાલય ખીમંત મુકામે સીએના કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ધોરણ બાલવાટિકાથી ધોરણ 5 સુધીના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ રમતોત્સવમાં બાળકોની ઉંમર, રસ અને રુચિને ધ્યાનમાં રાખીને સંગીત ખુરશી, લીંબુ ચમચી તેમજ સર્પ આકાર સંગીત ખુરશી જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનું સફળ, સુંદર અને સારી રીતે આયોજન શાળાના શિક્ષક ચેહરસિંહ સોલંકી તેમજ ખુશીબેન દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ સ્ટાફ મિત્રોનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો હતો. તેમજ નિર્ણાયકની ભૂમિકા શાળાના શિક્ષક અમૃતભાઈ રાણા અને રબારી ગીતાબેને ભજવી હતી. તેમજ શાળાના શિક્ષક દ્વારા બાળકોને સતત માર્ગદર્શન, સહકાર અને પ્રોત્સાહન આપતા રહેતા હતા અને બાળકો પણ ખૂબ આનંદથી આ રમતમાં પોતાનો આત્મા પીરોવી દેતા હતા. ત્યારબાદ આ રમત સ્પર્ધામાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓને શાળાના ભૂતપૂર્વ શિક્ષક ડાભી અશોકભાઈ દ્વારા શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમની ફોટોગ્રાફી તેમજ વિડીયોગ્રાફી આપણી શાળાના શિક્ષક ચેહરસિંહ સોલંકી દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર અલ્પેશ સોલંકી.